તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરશે આપણે એક Myth કે આપણે ઘણીવાર જોયું હોય, સાંભળ્યું હોય, આપણને એમ લાગતું હોય કે આ સાચું છે કે ખોટું. તો ચાલો જોઈએ. મારી સાથે છે મારો મિત્ર કરણ મકવાણા, તે આપણને જણાવશે આજના Myth.
તો હાલો તે આપણે આપીએ પેલું Myth. પેલું Myth એ છે કે શું બિલોરી કાચ દ્વારા કાગળ સળગી જાય ખરા? તો લ્યો ભાર્ગવભાઈ, કરો આનું ઇમ્પ્લિમેન્ટ.
હાલો જોઈએ. તો હાલો, તો આપણી પાસે આવી ગઈ છે વસ્તુ બિલોરી કાચ ને કાગળ. હવે તડકા સામે ઊભા રહીને જોઈ કે થાય છે કે નહીં, હળગે છે કે નહીં કાગળ. ટ્રાય કરીએ, શું કે થાય કે નહીં?
અરે થાય જ ને, થાય હું નહીં. જો આગળ હળગે, કેમ લાગે, થાય કે નહીં?
જોઈએ હવે, તડકો ગયો બાપા,
તડકો હોય ગયો. હાલ એટલે બહાર કરીએ.
વાતાવરણ બરોબર છે નહીં.
વાતાવરણનો અભાવ છે મિત્રો. નહીં ભાઈ, સુરજ નારાયણ આવશે નહીં ભાઈ, રેવા જો. હાલો ભાઈ, મૂકો. હાલો, આ કઈ થાય નહીં, રેવા જાઓ.
તો અત્યારે તો મિત્રો આ જોવું નહીં, કારણ કે તડકો અત્યારે ઘડીક આવે છે ને ઘડીક જાય છે સૂર્ય, વાતાવરણ બરોબર છે નહીં. તો અત્યારે તો આ Myth અમે બસ્ટ
તો ભાર્ગવભાઈ, આપણું બીજું Myth ઈ છે કે ઘણીવાર આપણે ખબર છે સિક્કો ઉલાળતા હોય છે છાપ કાટ માટે, તો એ શું આપણે જે બાજુની છાપ રાખીએ છીએ તો નીચે આવીને શું તે બાજુની જ છાપ પડે છે?
ના ના, એવું ન હોય, ગમે એ પડે એવું થોડું હોય.
તો ચાલો તો કરો આના ઉપર ઇમ્પ્લિમેન્ટ. લ્યો ભાર્ગવભાઈ. તો ભાર્ગવભાઈને આપણે આપી દીધો છે સિક્કો અને આપણે ભાર્ગવભાઈને 3 ટ્રાય આપીશું. 3 ટ્રાયમાંથી જો 2 ટ્રાય સક્સેસફુલ જાહે તો આપણે એવું માનશું કે આ Myth સત્ય છે.
તો પહેલી ટ્રાય આપણે મારી છે. પહેલી વારમાં આપણે કાંટાએથી રાખી છે, જોવો તમે, રેડી? કાંટાએથી આપણે ઉલાડી છે.
એક ટ્રાય તમારી,
પહેલી વારમાં તો છાપા આવ્યા છે.
એક ટ્રાય ફેલ ગઈ છે.
પહેલી ટ્રાય તો ફેલ ગઈ છે. હવે બીજી ટ્રાય મારીએ. બીજી ટ્રાય આપણે છાપા રાખીએ, જોઈએ. બીજી ટ્રાયમાં આપણે છાપાથી રાખ્યું છે, જોઈએ હવે શું પડે છે, શું લાગે. બીજી ટ્રાયમાં છાપા પડ્યા, એક સાચું અને એક ખોટું પડ્યું છે. હવે ત્રીજી ફાઇનલ ટ્રાય આપણે જોઈએ શું આવે છે. આ બાજુ આપણે કાંટા રાખીએ છીએ, પાછા કાંટાથી રાખીએ, જોઈએ. આ વખતે કાંટા, એટલે ત્રણમાંથી બે વાર તો સાચું પડ્યું, એટલે આ Mythને આપણે સાચું તો કહી શકીએ.
તો આપણું ત્રીજું Myth ઈ છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે આપણે એક પગ ઉપર 10 સેકન્ડ કરતાં વધારે આંખું બંધ રાખીને ઊભા રહી શકતા નથી, તો શું આપણે એ થઈ શકે છે? તો ચાલો આપણે જોઈએ.
આ Myth તો મને ખોટું લાગે છે. આ 10 હું 1 મિનિટ ઊભો રહી જાઉં.
ના ના, તો જોઈએ. હાલો કરો ચાલુ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
10 સેકન્ડ કરતાં વધારે થઈ ગયા આ મિનિટ.
10 સેકન્ડ કરતા ભલે વધારે થઈ ગયો, પણ લોકો કઈ વાત સાચી છે કે એક સરખું બેલેન્સ થી આપણે ઊભા રહી શકતા નથી, એ વાત તો ફાઇનલ જ છે.
હા, બેલેન્સ ન થઈ શકે, પણ એક મિનિટ ધારીએ તો 1 મિનિટ સુધી ઊભા રહી શકીએ. પણ
અને તો ચોથું Myth આપણું એ છે કે હાથ ઉપર આપણે ઊંધા ઊભા રહીએ તો શું પાણી પી શકાય કે નહીં? તો આ ચાલો આપણે ટ્રાય કરીએ.
મને કંઈક થયું એટલે હું મારી મારી ભૂખા કાઢી નાખી તારે.
અબે સાલે.
હાલો તો મિત્રો ટ્રાય કરીએ છીએ આપણે, જોઈએ ઊંધા ઊંધા આપણે પાણી પી શકીએ છીએ કે નહીં.
આપણે પાઈ દેવાનું ભાર્ગવભાઈ પાણી આપણે. હાલો તો આજે આપણે પાઈ પાણી ભાર્ગવભાઈને, પીવાય છે કે નહીં જોઈ નાખવી. હાલો આ કીધું પીવાય તો જાય છો પાણી.
પાણી તો બરોબર પીવાઈ ગયું, એટલે આ Myth એકદમ ખોટું છે.
તો દોસ્તો, આજનું આપણું છેલ્લું અને ફાઇનલ Myth એ છે કે ફુગ્ગા ઉપર લીંબુની છાલ ગહવાથી શું ફુગ્ગો ફૂટી જાય ખરા? તો ચાલો આપણે જોઈએ કે ફૂટે છે કે નહીં.
ફુગ્ગો ફૂલી ગયો છે અને આપણું લીંબુ છાલ
જોઈએ હવે ફૂટે છે કે નહીં. ફુગ્ગો મજબૂત જોઈએ. લીંબુનો રસ આ જ તારી લા ફૂટ્યો ભાઈ. વાત તો મિત્રો સાચી છે, ફૂટી તો જાય છે ભલા હાલથી.
આ Myth આપણું સાચું છે કે લીંબુના છાલથી ફુગ્ગો ફૂટી જાય. આવા નવા વિડીયો જોવા માટે તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
અને મિત્રો, જો તમારી પાસે પણ આવા કોઈ પણ Myth હોય તો અમને કોમેન્ટ દ્વારા જણાવો, એટલે અમને પણ ખબર પડે કે હાલો આપણે ટ્રાય કરીએ.